આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા જે જેલમાં છે, જેલમાં જવાનો આ જે રસ્તો છે, જીતનગર ખાતે આ જેલ આવેલી છે, ત્યારે તેઓને જામીન સેશન કોર્ટમાં મંજૂર થયા બાદ જેલ જવાના રસ્તા પર પોલીસનું પ્રોટેક્શન મૂકી દેવામાં આવ્યું છે. લોકોને ખાસ કરીને ત્યાં જવા દેવામાં નથી આવતા. પરંતુ આ બધાની વચ્ચે એવું કહી શકાય કે ધારાસભ્ય ચૈતર વસાવાએ સૌને ચોંકાવી દીધા છે કે એમનો પત્ની પ્રેમ દેખાયો છે, કારણ કે તેઓને જામીન મળ્યા છે, પરંતુ એમની પત્ની જે શકુંતલાબેન છે એમની પેન્ડિંગ જામીન છે સુપ્રીમ કોર્ટમાં. આપણી સાથે વાતચીત કરવા માટે યુવરાજસિંહ છે, એમની સાથે વાત કરશું. યુવરાજસિંહ, ચૈતરભાઈને જે જામીન મળ્યા છે એ લઈને શું કહેશો?
ખાસ કરીને ખૂબ સારી બાબત છે અને જે ન્યાયતંત્રએ જે ન્યાય કર્યો છે, એટલે કે જે કહેવાય ને કે સત્ય પરેશાન છે, પરાજિત નથી. અને આડત્રીસ જેટલો આડત્રીસ દિવસ જેટલો સમય એ આદરણીય ચૈતરભાઈ વસાવાને જેલમાં વિતાવવાનો આવ્યો હતો, પરંતુ આડત્રીસ દિવસમાં ઓગણચાલીસમો જે દિવસ થયો અને ખાસ કરીને જે રીતે અયોધ્યાની અંદર રામલલાને રામલલાને જે રીતે પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ જ દિવસે અને એ જ સમયે શુભ સંકેતો મળ્યા અને એ જ સમયે સારા સમાચાર આવ્યા કે આદરણીય ચૈતરભાઈ વસાવા છે જે સામાન્ય લોકોના પ્રશ્નોને લઈને હંમેશા લડતા આવ્યા છે, આક્રમક લીડર છે અને તેની સાથે સાથે ક્રાંતિકારી નેતા પણ છે. તો તેમને એ જે જામીન અરજી મૂકી હતી એ જામીન અરજી પાસ થઈ ગઈ છે અને એમને પણ જામીન મળી ચૂક્યા છે, એટલે ખૂબ સારી બાબત છે. અને પરંતુ અત્યારે જે રીતે જઈએ છીએ અંદર જેલમાં એમને મળવા માટે અથવા તો જે રીતે જેલની મુલાકાત પણ અમારે કરવી છે, આદરણીય ચૈતરભાઈ વસાવાને પણ મળવું છે, પરંતુ અમને જે અહીંયા પ્રશાસન તંત્ર છે, પોલીસ પ્રશાસન તંત્ર છે એ આગળ વધવા નથી દેતું, કેમ કે એ રોકી રહ્યા છે કે ભાઈ તમે આગળ ન જઈ શકો, જો તમારી પાસે બીડું હશે તો જ તમે જઈ શકશો. એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે પણ જોવા જઈએ તો પોલીસ જે છે એ ક્યાંક ને ક્યાંક જે રાજકીય ઈશારે અમને રોકી રહી છે અંદર જવા માટે. અમે સ્વતંત્ર છીએ છતાં પણ અમને જવા દેવામાં નથી આવતા, એટલે ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે ભાઈ લોકશાહીનું હનન છે.
બીજી વાત એ કરીએ કે તેઓ જામીન નથી, જામીન મળી ગયા છે પરંતુ જેલની બહાર નથી આવવાના, તો એમની પત્નીની જે પ્રોસિજર છે એ કઈ રીતની છે અને ક્યારે એ લોકો બહાર આવશે, કઈ રીતે કામ થઈ રહ્યું છે એ બાબતે?
સુપ્રીમ કોર્ટમાં આદરણીય ચૈતરભાઈ વસાવાના ધર્મપત્ની શ્રી શકુંતલાબેનની અરજી મૂકવામાં આવી છે અને આ અરજીની સુનાવણી એ આવતીકાલે એટલે કે ચોવીસ તારીખના રોજ થવાની છે. અને આ ચોવીસ તારીખના રોજ જે સુનાવણી થવાની છે તેના આધારે એવું પણ લાગી રહ્યું છે કે ભાઈ એમને એટલે ચૈતરભાઈને જે રીતે નીચલી કોર્ટમાંથી જ બેલ મળી ગયા એટલે કે જામીન મળી ગયા, તો એ રીતે સુપ્રીમ કોર્ટમાંથી પણ એમને જામીન મળી જશે, એટલે એ પ્રકારનો આશાવાદ છે. એટલે આદરણીય ચૈતરભાઈ વસાવા વસાવા દ્વારા જે મળતી માહિતી છે, એના સૂત્રો દ્વારા જે મળતી માહિતી છે કે ભાઈ હવે અમે બંને જ એટલે કે ધર્મપત્ની અને ચૈતરભાઈ વસાવા એ સજોડે બહાર આવશે અને તેની સાથે સાથે બીજા જે અન્ય લોકો છે એ પણ સજોડે આની આમની સાથે એટલે કે જે આ ગુના સાથે જોડાયેલા છે, આ આરોપ સાથે જે જોડાયેલા છે, ગુના સાથે તો નહીં પરંતુ આરોપ સાથે જે જોડાયેલા છે એ આરોપ સાથે બધા જ લોકો છે એક સાથે બહાર આવશે.
ચૂંટણી લડવાનું કેવું એમનું, ભરૂચ લોકસભાની ચૂંટણી?
ભરૂચ લોકસભાની ચૂંટણીમાં જોવા જઈએ તો સોનાની થાળીમાં લોખંડનો ખીલો એ ભરૂચ લોકસભામાંથી ધરબાશે અને એ ભરૂચ લોકસભા છે ચૈતરભાઈ વસાવા જે રીતે કહી શકાય કે દાવેદારી પણ નોંધાવી ચૂક્યા છે અને આમ આદમી પાર્ટીના જે સુપ્રીમો જે છે આદરણીય કેજરીવાલજી, ભગવત માનજી એ પણ નેત્રંગ ખાતે જ્યારે જનસભા સંબોધી હતી ત્યારે જે જનસેલાબ હતો ત્યારે પણ એમાં આગાઝ કરી ચૂક્યા છે કે આવનાર દિવસોમાં લોકસભાની જે ચૂંટણી છે, એ લોકસભાની ચૂંટણી એટલે કે ભરૂચ લોકસભાની જે ચૂંટણી છે એમાં દાવેદારી આદરણીય ચૈતરભાઈ વસાવા કરશે. એટલે આવનાર દિવસોમાં તમામ મોરચે એ લડવાની અમારી તૈયારી છે અને અમારું એક કેમ્પેનિંગ પણ એની સાથે સાથે સજોડે ચાલશે કે ઘર ઘર ચૈતર હર ઘર ચૈતર, એ ઘર ઘર ચૈતર હર ઘર ચૈતરના નામથી અને એ કેમ્પેનિંગથી ભરૂચના તમામ જે સામાન્ય લોકો છે એ સામાન્ય લોકોના ઘરે જવામાં આવશે. અને ચૈતરભાઈ વસાવાએ જે કહી શકાય કે કાર્યો કર્યા છે, ચૈતરભાઈ વસાવાએ અત્યાર સુધી જે સંઘર્ષ કર્યો છે અને જે ક્રાંતિકારી એમનો જે મિજાજ રહ્યો છે એ મિજાજને આગળ રાખી અને આગળના દિવસોમાં અમે પણ એના માટે વોટ માગવાના છીએ. અને આદરણીય ચૈતરભાઈ વસાવા જે રીતે કહી શકાય કે લોકસભા માટે જે રીતે દાવેદારી ઉપસ્થિત કરી છે તો અમને સંપૂર્ણ આશા આશા આશાવાદ છે કે ભાઈ આગળની જે લોકસભાની ચૂંટણી છે એમાં બહુ જંગી બહુમતીથી જીતશે.
આ બધાની વચ્ચે જે ભરૂચ લોકસભાની વાત કરીએ, પરંતુ ગઠબંધન હજુ થયું નથી એ પહેલાં કોંગ્રેસના નેતાના જે બયાનો જે આવી રહ્યા છે એ એકદમ વિવાદાસ્પદ આવી રહ્યા છે, કારણ કે કોંગ્રેસ એવું કહે છે કે કેજરીવાલે જે બયાન આપ્યું હતું નેત્રંગમાં, એ જે બયાન જે છે એ અપરિપક્વ છે. એમનું એવું કહેવું છે કે ગઠબંધન થયા બાદ આવી રીતે નિવેદન આપવું જોઈએ. અને બીજી ખાસ વાત એમને એ કરી હતી, કોંગ્રેસના નેતાઓ હવે ધીરે ધીરે એવું કહી રહ્યા છે કે Chaitar Vasava જે મુદ્દા ઉઠાવતા હતા, એક આદિવાસી નેતા તરીકે હતા એટલે અમે એમને સમર્થન કરતા હતા, નહીં કે રાજનીતિક. અને બીજી વાત એ કે હાલમાં મુમતાઝ પટેલે છોટુ વસાવાની પણ મુલાકાત કરી છે, એને કેવી રીતે જુઓ છો?
ખાસ કરીને પરિપક્વતાની વાત જો કરવામાં આવે તો પરિપક્વતામાં કહેવાનું કે ભાઈ આદરણીય કેજરીવાલજીએ જે જાહેરાત કરી હતી એ દિલ્હીના સીએમ છે, એની સાથે સાથે પંજાબના સીએમ ભગવત માનજી પણ ઉપસ્થિત હતા અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર પણ છે. તો પરિપક્વતાની જો વાત કરવામાં આવે તો પહેલાં પહેલાં કોંગ્રેસે જોવું પડશે કે કોંગ્રેસ જે રીતે અત્યારે વાતચીત કરી રહી છે અને કોંગ્રેસમાં અત્યારે જે કહી શકાય કે જે પાસાઓ અત્યારે જે ખરેખર સામે આવી રહ્યા છે ભરૂચમાંથી કે એના ઘરમાં જ જોવા જઈએ તો ઘણો બધો વિખવાદ છે. એટલે જેમને દાવેદારી નોંધાવી રહ્યા છે અથવા તો દાવેદાર ગણી રહ્યા છે તો તેમના ઘરમાં જ અત્યારે બે દાવેદારો ઊભા થઈ ચૂક્યા છે. તેની સાથે સાથે બીજા અન્ય પણ લોકો કઈ જે રીતે વાત આવે છે કે ભાઈ છોટુભાઈ વસાવા છે, મુમતાઝબેન છે કે અથવા તો એમના પરિવારના જે બીજા અન્ય લોકો છે એ પણ અત્યારે ક્યાંક ને ક્યાંક દાવેદારી નોંધાવી રહ્યા છે. જેટલા લોકોને ભેગું થઈ જવું એટલું જઈ શકે છે, પણ આદર આદરણીય ચૈતરભાઈ વસાવા એ અત્યાર સુધી આદિવાસી સિંહ હતા, આદિવાસી સાવજ હતા. હવે તે ગુજરાતના સાવજ છે, કેમ કે અત્યાર સુધી જે આદિવાસીઓના મુદ્દા હતા એ જ ઉપાડતા હતા. તમે જોયું કે હવે તમે જે રીતે વાત કરી કે ભાઈ આદિવાસી નેતા તરીકેની જે છબી એ ઉભરી આવી હતી, પરંતુ આવનાર સમયમાં જોવા જઈએ તો એને અલગ અલગ જે યુવાનોના મુદ્દા હતા, બેરોજગારોના મુદ્દા હતા, શિક્ષણના મુદ્દા હતા, તેમાં કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મ જોયા વિના તમામ મુદ્દાઓ જો છે એ ડંકેની ચોટ ઉપર વિધાનસભાના ફ્લોર ઉપર ઉપર આવેલા છે. એટલે આદરણીય ચૈતરભાઈ વસાવા અત્યારે જોવા જઈએ તો તમામ સમાજને અત્યારે જે મુદ્દાઓ છે સ્પર્શી રહ્યા છે, ગરીબો, શોષિતો, વંચિતોનો અવાજ બની રહ્યા છે અને એની જે લોકચાહના છે ભરૂચના જે ક્ષેત્ર છે, લોકસભા ક્ષેત્ર છે, ત્યાં દિવસે ને દિવસે વધી રહી છે. એટલે અમે એવું માનીએ છીએ કે આવનાર દિવસોમાં જે પણ લોકો છે, જે પણ વિરોધ કરી રહ્યા છે એ તમામને ભેરા થઈ જવાની છૂટ છે ચોક્કસપણે, એ જેટલા પણ હોય, પરંતુ એક જે આદિવાસી સિંહ છે, ગુજરાતનો જે સિંહ છે એ ચોક્કસપણે કહી શકાય કે આવનાર દિવસોમાં ભરૂચ જે લોકસભા છે એમાં સોનાની થાળીમાં લોખંડનો ખીલો ધરબીને રહેશે. ચૈતરભાઈ વસાવા છે ને દેખાવે ભોળા છે, પણ એ તોપના ગોળા છે અને આ તોપનો ગોળો છે ને એ ભાજપમાં જઈને ફૂટશે. અને ભાજપ જે છે એમાં જે આખો જે અત્યારે કહી શકાય કે રાજકીય કિન્નાખોરી રાખી અને જે રીતે ષડયંત્રને જે રીતે કાવતરાઓ કરવામાં આવી રહ્યા છે તેનો જવાબ એ મજબૂતાઈથી આપશે.
પણ આજે તમે બધી વાત કરી, પરંતુ જે બીજી તરફ વાત કરીએ તો આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા જે લોકો છે એમાં જે કોંગ્રેસ છે અને છોટુભાઈ વસાવા, જો એ ત્રણ અલગ અલગ કેન્ડિડેટ ઊભા રહે તો ભાજપની સામે ટક્કર નહીં લઈ શકે. અને ભૂતકાળમાં છોટુભાઈ વસાવાએ કોંગ્રેસને ભારે નુકસાન કર્યું છે એવું કોંગ્રેસના નેતાઓ જ કહે છે. જો છોટુભાઈ વસાવાની પાર્ટીમાંથી ઊભા રહે અને કોંગ્રેસ ઊભા રહે અને આ આમ આદમી પાર્ટી, તો બીજેપી સામે કેવી રીતે લડશે?
અમારી જે લડત છે અથવા તો આદરણીય ચૈતરભાઈ વસાવા જે રીતે લડી રહ્યા છે તો અમારે વ્યવસ્થા પરિવર્તનની લડત છે. અમારે કોઈ જ્ઞાતિ જાતિ ધર્મની કે અથવા તો કહી શકાય ભાગલા પાડો રાજકરોની લડત જ નથી. અત્યાર સુધી ભાજપે જે રીતે પોતાની લડત લડી છે, એટલે ભાગલા પાડો રાજકરો અલગ અલગ જે કહી શકાય કે સમુદાય હોય છે તેમાં એના વોટ હંમેશા ડિવાઈડ કરતી આવી છે. એનું કેલ્ક્યુલેશન દરેક વખતે એમાં બેસી જતું હોય છે. પરંતુ આજ વખતે જે રીતે આદરણીય ચૈતરભાઈ વસાવા તમામ લોકોને સાથે લઈ અને જ્યારે તે લડી રહ્યા છે અને મૂળ મુદ્દાઓ જે અત્યારે ઉપાડી રહ્યા છે, સામાન્યતઃ જોવા જઈએ તો અત્યાર સુધી ડેડિયાપાડાના જે પ્રાણ પ્રશ્નો હતા એ પ્રાણ પ્રશ્નોની એની જે વેદનાઓ, એની જે વ્યથાઓ હતી, સામાન્ય નાગરિકોની જે વેદના વ્યથાઓ હતી એને વાચા આપવાનું વિધાનસભાના ફ્લોર ઉપરનું જો કોઈ કામ કર્યું તો આદરણીય ચૈતરભાઈ વસાવાએ કર્યું છે. હવે આવનાર દિવસોમાં લોકસભામાં એટલે કે સંસદમાં જઈને જે ભરૂચ લોકસભાના જે પ્રશ્નો છે, અત્યાર સુધી જે વાયદા વચનો અને કહી શકાય સુફિયાણી વાતો જે કરવામાં આવીને એના નામે જે વોટ માગવામાં આવ્યા તેનો રિપોર્ટ કાર્ડ રજૂ કરીને જે રીતે અત્યારે કહી શકાય આદરણીય મનસુખભાઈ જે છે તો મનસુખભાઈ જે સામાન્ય જનતાનું જે મન હતું એને સુખી કરી શક્યા નથી. એટલે આ મનસુખભાઈ જે છે જે અત્યાર સુધી દાવેદારી નોંધાવી છે, પરંતુ જોવા જઈએ તો એમાં પણ એને ઘણી બધી વખત એને ભાગલા પડવાને રાજકારણ નીતિ જ અપનાવી છે. આદિવાસી સમાજ તો આદિવાસી સમાજને ગુમરાહ કરી અને વોટ માગવાની અત્યારે જેની નીતિ રીતિ રહી છે એ જ નીતિ રીતિથી અત્યારે પણ આગળ ચાલી રહ્યા છે. અત્યારે પણ જે એના પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નો ઉપર એ ભટકાવી રહ્યા છે, ભરમાવી રહ્યા છે અને એ ગુમરાહ કરી રહ્યા છે. પરંતુ આ વખતે આદિવાસી સમાજ એ સમજી ચૂક્યો છે અને જે રીતે આદિવાસી સમાજના જે હીરો છે, આદિવાસી સમાજના જે હાવજ છે એને જે રીતે પ્રતાડિત કરવામાં આવી રહ્યો છે, જે રીતે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યો છે એ સામાન્ય લોકો જોઈ રહ્યા છે અને સામાન્ય લોકોની જે લોકચાહના છે એ આદરણીય ચૈતરભાઈ વસાવા માટે અત્યારે પુષ્કળ છે.
તો ખાસ કરીને વાત કરીએ કે ચૈતર વસાવાએ જે પોતાની જે કાનૂની લડત હતી, એટલે કાયદાકીય જે લડત હતી, એની અંદર તેમને જામીન મળી ગયા છે. હવે રાજકીય લડત તેમની શરૂ થશે. પરંતુ મહત્વની વાત એ છે કે ભરૂચ લોકસભાની જે સીટ છે એની ઉપર આ વખતે કાંટાની ટક્કર રહેશે, કારણ કે એક તરફ આમ આદમી પાર્ટીના Chaitar Vasava છે, છોટુ વસાવા પણ કહી ચૂક્યા છે કે તે તેમની પાર્ટીમાંથી ઉમેદવાર રહેશે અને સાથે સાથે કોંગ્રેસના સ્વર્ગીય અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલે પણ ચૂંટણી લડવાની વાત કરી છે અને સામે મનસુખભાઈ વસાવા છે, તેઓ પણ કહી ચૂક્યા છે કે આ વખતની લોકસભા તેઓ પણ લડશે. ત્યારે જોવાનું રહેશે કે ભરૂચ લોકસભાની સીટ પર કેવી લડાઈ રહેશે અને કોનો જીત થશે. નરેન્દ્ર પેપરવાલા, gujarat tak, Narmada.